નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ દામ્પત્ય દર્પણ શ્રેણી અંતર્ગત વાર્તા નંબર પાંચ, આંધળો પુત્ર પ્રેમ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, શિવ. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, યુએસએ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા આંધળો પુત્ર પ્રેમ. વિદ્યુત એટલે રસેશભાઈ અને માલિનીબહેનનું એકનું એક સંતાન. લગ્ન બાદ કેટ કેટલી બાધા આખડીઓ પછી અને કંઈક દાન પુણ્ય પછી દસ વર્ષે તેમને આ સંતાન સુખ પ્રાપ્ત થયું હતું. ભગવાને આપેલું તેમની પાસે બધું જ હતું, માત્ર સંતાનની ખોટ હતી, જે હવે ઈશ્વર કૃપાથી પૂરી થઈ હતી. બંને ઈશ્વરનો લાખ લાખ આભાર માન્યો. સ્વાભાવિક રીતે માતા પિતા બંને માટે આ તેમનું પ્રિય સંતાન હતું. આર્થિક રીતે સુખી સંપન્ન પરિવાર હતો, તેથી રસેશભાઈ અને માલિનીબેનને કોઈ વાતે ખોટ ન હતી અને આ જ કારણે નાનપણથી જ વિદ્યુતનો લાડકોડથી ઉછેર થયો. તેનો પડ્યો બોલ ઝીલાતો અને તેની કોઈ પણ માંગણી તાબડતોબ સંતોષાઈ જતી, ભલે તે ઉચિત હોય કે અનુચિત. વિદ્યુત પાંચ વર્ષનો થયો ત્યાં સુધી તેને સમજાઈ ગયું હતું કે તે તેના માતા પિતાનું ખાસ બાળક છે અને માતા પિતા તેને માટે કંઈ પણ કરી છૂટે છે. રસેશભાઈ પોતાના ધંધાના કામકાજમાં ખૂબ વ્યસ્ત રહેતા. માલિનીબેન માટે વિદ્યુત જ તેમનું સર્વસ્વ હતું. નાનપણથી જ તેની આડોડાઈ અને અણસમજ પ્રત્યે તેઓ આંખ મીચામણા કરતા. વિદ્યુત મોટો થતાં તેને સમજ આવશે અને તે આપોઆપ સુધરી જશે તેવી તેમને મનમાં શ્રદ્ધા હતી. જ્યારે જ્યારે વિદ્યુત તેના મિત્રો સાથે ઝઘડો કરીને આવતો, જુઠ્ઠું બોલતો કે કંઈક ખોટું કરીને આવતો, ત્યારે પણ માલિનીબેન વિદ્યુતનો જ પક્ષ લઈને બીજાની સામે મોરચો માંડતા અને વિદ્યુતનો ખોટી રીતે બચાવ કરતા.
આ બધી બાબતોની જાણ થતાં રસેશભાઈ ઘણી વખત માલિનીબેનને વિદ્યુતના ઉછેર વિશે ચેતવણી આપતા અને સમજાવતા કે વિદ્યુતમાં સારા સંસ્કારનું સિંચન કરવું ખૂબ જરૂરી છે અને તેને ખોટી આદતો અને ખોટા વર્તનથી દૂર રાખવો હવે ખૂબ જરૂરી છે. પૈસો ખર્ચવાથી કે બાળકને તેના ખામીયુક્ત વાણી, વિચાર અને વર્તનમાં પ્રોત્સાહન આપવાથી અને માત્ર અને માત્ર તેનું ગમતું કરવાથી તેનામાં સંસ્કાર સિંચન કદી નહીં થાય. આગળ જતાં વિદ્યુતના ઘડતરમાં આ બાબતો અડચણરૂપ બની શકે છે એવો તેમનો સ્પષ્ટ મત હતો. પરંતુ માલિનીબહેનને આ બધી બાબત ગૌણ લાગતી અને તેઓ ક્યારેય ગંભીરતાથી લેતા નહીં. સમય જતાં વિદ્યુતનું એક જિદ્દી, અવિવેકી, ઉદ્ધત અને ઘમંડી યુવકમાં પરિવર્તન થઈ ગયું. આમ થવાનું એક મુખ્ય કારણ માતા માલિનીબહેનનો આંધળો પુત્ર પ્રેમ હતો. વિદ્યુત પહેલેથી જ અભ્યાસમાં નબળો રહ્યો હતો. તેને મોજ શોખની જિંદગી વધુ પસંદ હતી. વિદ્યુત કોલેજમાં જવા લાગ્યો. મિત્ર સાથે હરવું ફરવું અને મોજ મસ્તી કરવી તે તેના જીવનની પ્રાથમિકતા બની ગઈ. તેની વૈભવી રહેણી કરણી અને બિંદાસ અંદાજ જોતા તે ઘણા તાળી મિત્રો અને મોજ મસ્તી ઈચ્છતી લાલચી યુવતીઓથી ઘેરાતો ગયો. વિદ્યુતના જીવનમાં ઘણા અનિચ્છનીય દૂષણો પણ પ્રવેશવા લાગ્યા. ઘણી વખત રસેશભાઈની જાણ બહાર વિદ્યુતની અયોગ્ય ખર્ચાળ માંગણીઓ પણ પુત્ર પ્રેમના નેજા હેઠળ માલિનીબેન પાસે સંતોષાઈ જતી. આ બધામાં વિદ્યુતમાં ક્યારેય એક જવાબદાર યુવક કે પુત્ર બનવાની લાગણી ઉત્પન્ન થઈ જ નહીં. ઉલટું રસેશભાઈ અને પોતાના કુટુંબની આર્થિક પરિસ્થિતિ જોતા એવા નિષ્કર્ષ પર આવી પહોંચ્યો હતો કે તેને બીજા યુવકોની જેમ મહેનત કરીને પૈસા કમાવાની કોઈ જરૂર જ નથી. તેના પિતા પાસે જે કંઈ પૈસા છે અને કમાઈ રહ્યા છે તે તેના જ તો છે. કોલેજનો અભ્યાસ પતાવીને જરૂર લાગે તેના પિતાના ધંધામાં તે થોડો ઘણો હાથ લંબાવીને પોતાની ફરજ પૂર્ણ કરશે અને એશો આરામથી પોતાનું જીવન વ્યતીત કરશે.
રસેશભાઈને વિદ્યુતનો આ અભિગમ બિલકુલ ન ગમતો અને તેનાથી ખૂબ નારાજ રહેતા હતા. ઉંમર અનુસાર મોજ મસ્તી અને અલ્લડતા એની જગ્યાએ છે, પરંતુ તેઓ ઈચ્છતા હતા કે હવે આ ઉંમરે તો વિદ્યુતના જીવનમાં બે જવાબદારી ત્યજીને ગંભીરતા આવવી જોઈએ અને તેમનો ધંધો સંભાળવા માટે વિદ્યુતના સમજણપૂર્વકના પ્રામાણિક પ્રયત્નો આરંભવા જોઈએ. આ બાબતે હવે વારંવાર પિતા પુત્ર વચ્ચે ઘર્ષણ અને બોલાચાલી થતી. માલતીબેન આવા સમયે વચ્ચે પડીને વિદ્યુતના પક્ષે દલીલો કરીને તેને રસેશભાઈના આક્રોશથી બચાવી લેતા. રસેશભાઈને આ બિલકુલ ગમતું નહીં અને પરિણામે હવે રસેશભાઈ અને માલિનીબેન વચ્ચે પણ પુત્ર બાબતે વારંવાર ઘર્ષણ થવા લાગ્યું. રસેશભાઈ ચોક્કસપણે માનવા લાગ્યા હતા કે પત્ની માલિનીબેન આવી ગંભીર બાબતોમાં આંખ આડા કાન કરીને પુત્ર વિદ્યુતનું ભવિષ્ય જોખમમાં મૂકી રહ્યા છે. યુવાનીના ઉંમરે પહોંચેલા વિદ્યુતે જેમ તેમ કરીને તેનો કોલેજનો અભ્યાસ પૂરો કર્યો, પરંતુ તે દિશાવિહીન હતો. આગળ શું કરવું તે વિશે તેને કંઈ જ વિચાર્યું ન હતું. તેની સાથેના મિત્રો એક પછી એક જીવનની વાસ્તવિકતા અને ગંભીરતા સમજીને પોતપોતાની જેવી પણ બને તેવી કારકિર્દી બનાવવા માટે વિખરાવવા લાગ્યા. વિદ્યુત એકલો પડી ગયો. તેના મિત્ર વર્તુળમાં તેને માનથી જોનાર અને સાચા રસ્તે લઈ જનાર કોઈ જ ન હતું. દિવસે દિવસે વિદ્યુત દૂષણોની ચુંગાલમાં ફસાતો ગયો. રસેશભાઈ તેને દરરોજ પોતાની ઓફિસે આવવા, તેમને મદદરૂપ થવા તથા ગંભીરતાપૂર્વક કામ સંભાળી લેવા ખૂબ સમજાવતા, પરંતુ અહીં પણ માલતીબેનનો આંધળો પુત્ર પ્રેમ વચ્ચે આવતો, જેની આડમાં વિદ્યુત કોઈને કોઈ બહાના હેઠળ જવાબદારીમાંથી છટકી જતો. હવે રસેશભાઈ ખૂબ વ્યથિત રહેવા લાગ્યા. વિદ્યુતની ચિંતા તેમને રાત દિવસ ઊંઘવા દેતી ન હતી. માલતીબેનને પણ તે ઘણી વખત સમજાવતા કે પુત્ર પ્રેમમાં તેણે ગાંધારીની જેમ આંખે પટ્ટી બાંધી દીધી છે. પુત્રના કોઈ દોષ તેને દેખાતા નથી. છેવટે તે વિદ્યુતને વિનાશ તરફ જ દોરી જશે. રસેશભાઈએ વિદ્યુત પ્રત્યે ઘણા કડક આર્થિક નિયંત્રણ વિશે પણ વિચારી જોયું, પરંતુ માલતીબેનના અસહકારથી તે પણ નિરર્થક બની ગયું.
કોઈ જ કામ ન હોવાથી દિશાહીન વિદ્યુત ક્લબ કલ્ચર, દારૂ, યુવતીઓ, જુગાર અને બેટિંગના અનિચ્છનીય દૂષણોમાં ખૂબતો ગયો. વિદ્યુતની ફરિયાદો ઘર સુધી આવવા લાગી. એક બે વખત વિદ્યુત રંગે હાથ યુવતીઓ સાથે રંગરેલિયા મનાવતો પકડાયો. રસેશભાઈની પ્રતિષ્ઠાને કારણે તેમાંથી માંડ માંડ છૂટ્યો. વારંવાર વિદ્યુતની આ બાબતે રસેશભાઈ અને માલતીબેન વચ્ચે ઘર્ષણ ઉગ્ર સ્વરૂપ લેવા લાગ્યું. હદ ત્યારે થઈ ગઈ જ્યારે વિદ્યુત ક્રિકેટ મેચના બેટિંગના સટ્ટામાં મોટા પાયે સંડોવાઈને પોલીસના હાથમાં ઝડપાઈ ગયો. રસેશભાઈ અને માલતીબેનની રહી સહી પ્રતિષ્ઠા ધૂળમાં મળી ગઈ. સોશિયલ મીડિયા અને છાપાઓમાં વિદ્યુતના કૃત્યો વધી ચડીને આવવા લાગ્યા. રસેશભાઈએ આ વખતે કઠણ કાળજે, વ્યથિત હૃદયે એક નિર્ણય લીધો. પોલીસ રિમાન્ડ અને પોલીસ કસ્ટડીમાં ફસાયેલ વિદ્યુતને તેમની કોઈ પણ પ્રકારની મદદ કરવા માટે ઇનકાર કરી દીધો. ઉલટું પોલીસને કાયદા અનુસાર વિદ્યુત સાથે પૂરી સખતાઈથી કામ લેવાની ભલામણ કરી. સાથે તેમણે પ્રતિષ્ઠિત એડવોકેટને સાથે રાખીને એ પણ ખાતરી રાખી કે આવા નબળા સમયે કોઈ પણ તેમનો કે વિદ્યુતનો અયોગ્ય રીતે ગેરલાભ ન લે અને વિદ્યુતને જુઠ્ઠાણામાં ખોટા પ્રકારે ન સંડોવે. આમાં માલતીબેન આ વખતે રસેશભાઈનું કંઈક જુદું જ સ્વરૂપ જોઈ રહ્યા હતા. તેમને પણ પ્રતીત થયું કે વિદ્યુત અક્ષમ્ય ભૂલોની પરંપરા સર્જી રહ્યો છે. વિદ્યુત પ્રત્યેની તેમની મમતા ઉપર આ વખતે પડદો પાડી દઈ રસેશભાઈના નિર્ણયમાં પોતે વચ્ચે નહીં આવે તેવી ખાતરી આપી. પૂરી સજા ભોગવી વિદ્યુત જેલમાંથી બહાર આવ્યો. હવે તેની આંખો ઉપરથી ગેરજવાબદારીના પડળ ઉઠી ગયા હતા અને કડવી વાસ્તવિકતાનું દર્શન થઈ ચૂક્યું હતું. આટલા દિવસમાં પ્રાયશ્ચિત રૂપે તે એટલું તો સમજી જ ગયો હતો કે તેણે અક્ષમ્ય ભૂલોની પરંપરા સર્જી હતી. તેની આ પરિસ્થિતિ માટે તે પોતે જ સંપૂર્ણપણે જવાબદાર હતો. આ ખરાબ પરિસ્થિતિમાં તેની સાથે ઊભા રહેવા તેના તાળી મિત્રોમાંથી કોઈ તૈયાર ન હતું. માતા પિતાનું તેની તરફનું શુષ્ક અને કડક વલણ તેમના દિલમાં રહેલી તેમના પુત્ર માટેની વ્યથારૂપી મમતાનો જ એક પ્રકાર હતો. માતા પિતાની પોતા પ્રત્યેની લાગણી, પ્રેમ અને ભલમનસાઈનો આજ સુધી તેણે ભરપૂર દુરુપયોગ કર્યો છે. તેમની લાગણી અને પ્રતિષ્ઠાને તેણે ગંભીર સ્વરૂપે ઠેસ પહોંચાડી છે. વિદ્યુત સજા ભોગવીને ઘરે આવતા વેત જ નીચી મુખમુદ્રા સાથે બે હાથ જોડીને માફી માંગતા રસેશભાઈને ધ્રુસકે ધ્રુસકે રડતો ભેટી પડ્યો. માલતીબેન અને રસેશભાઈ બંનેની આંખોમાંથી અવિરત અશ્રુધારા વહી રહી હતી અને બંને પરસ્પર એકબીજાની આંખોમાં જોઈ રહ્યા હતા. રડતા રડતા વિદ્યુત માત્ર એટલું બોલી શક્યો, મમ્મી, સાચા ખોટાની મને કોઈ સમજણ ન હતી, પણ તને તો હતી ને? તે મને ખોટા રસ્તા પર જતા ક્યારેય કેમ કદી રોક્યો નહીં? તારા મમતાના પાલોમાં સંતાઈને હું પપ્પાએ આપેલ દરેક સોનેરી સલાહને અવગણતો રહ્યો. મને મોડે મોડે પણ હવે સમજાઈ ગયું છે કે માતા પિતા હંમેશા પોતાના સંતાનના હિતેચ્છુ જ હોય છે. પપ્પા, મેં તમારી લાગણીઓને ખૂબ ઊંડી ઠેસ પહોંચાડી છે. હું તમારી હૂંફનો હવે હકદાર નથી, પરંતુ સાચા હૃદયથી એક વિનંતી કરવા માંગુ છું. મારા ઉપર વિશ્વાસ રાખીને મને એક નવેસરથી મોકો આપો. સમય જશે, પરંતુ હું ચોક્કસ તમારી ગુમાવેલી પ્રતિષ્ઠા અને મારી પ્રત્યેનો વિશ્વાસ ફરીથી સ્થાપિત કરીશ. મને માર્ગદર્શન આપો અને તમારી સાથે કામ કરવાની તક આપો. રસેશભાઈ અને માલિનીબેને વિદ્યુતને પ્રેમપૂર્વક પોતાની તરફ ખેંચીને તેના માથે હાથ ફેરવ્યો અને કહ્યું, બેટા, જીવનમાં ભૂલ સ્વીકારી નવી શરૂઆત કરવી એ જેવી તેવી વાત નથી. ખરી હિંમતનું કામ છે, પરંતુ પ્રયત્ન પ્રામાણિક હોવા જરૂરી છે. તારા માતા પિતા તારી પડખે જ છે. તું આગળ વધ અને તારી જિંદગીને એક નવી દિશા આપ. બધાના ચહેરા ઉપર આનંદનો સ્મિત છવાઈ ગયું.
અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.